શિક્ષણ ક્ષેત્રે મધ્યપ્રદેશ ઝડપથી આગળ વધી રહ્યો છે. ગુણવત્તાપૂર્વકના શિક્ષણના સંકલ્પને સાકાર કરતી મોહન સરકાર રાજ્યમાં શિક્ષણની એવી જ્યોત જગાવી રહી છે, જેના કારણે આજે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પોતાની પ્રતિભા બતાવી રહ્યા છે અને તેમની સતત પ્રગતિ માટે મોહન સરકારે પોતાનો ખજાનો ખોલી દીધો છે. રાજ્યના 84,000થી વધુ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને મુખ્યમંત્રી મોહન યાદવે લેપટોપ માટેની રકમ આપી. તેમણે કહ્યું કે આજે આપણા દેશને માત્ર ડોક્ટરો અને ઇજનેરો જ નહીં, પણ રાજકારણીઓ અને ખેડૂતોએ પણ જરૂર છે. હવે સમય આવી ગયો છે કે દેશના યુવાનો અભ્યાસ કરીને રાજકારણ અને ખેતીના ક્ષેત્રોમાં પણ આગળ આવે.
ये हमारी आज़ादी इतने महत्वपूर्ण लोगों ने सबने दिलाई, तो इस देश को आगे बढ़ाने के लिए हमको नेता भी चाहिए, किसान भी चाहिए, सेना के जवान भी चाहिए। हमारे में से ये शब्द नहीं आया। इतने सारे बुद्धिमत्ता वाले विद्यार्थी मिले, कोई एक ने नहीं बोला कि हाँ मैं चुनाव लड़ूंगा, आने वाले समय में देश की सेवा करूंगा। ये मार्ग भी तो अपनाने की आवश्यकता है, इसमें क्या आपत्ति है?